રાજ્યમાં વધી રહેલા મોબાઈલ ટાવર ઘાતક નીવડી શકે છે. આવી જ એક ઘટના બનાસકાંઠાના પાલનપુરમાં સામે આવી. અહીંના ગણેશપુરા વિસ્તારમાં મોબાઈલ કંપનીના ટાવરમાં એકાએક જ આગ ફાટી નીકળી હતી અને આ આગ ફાટી નીકળવાની ઘટનાને પગલે સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચીને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ટાવરની અંદર વીજ લાઇનમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું ફાયર વિભાગનું પ્રાથમિક અનુમાન છે. આગની ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. આગ પર અત્યારે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ગણેશપુરા વિસ્તારનો બનાવ છે કે જ્યાં મોબાઈલ ટાવરમાં આગ પ્રસરી હતી. જો કે આગ પર કાબુ મેળવી લેવાયો છે. બનાસકાંઠાના પાલનપુરમાં ગણેશપુરા ગામનો આ બનાવ કે જ્યાં વીજ લાઇનમાં શોર્ટ સર્કિટને કારણે આગ પ્રસરી હતી. અત્યારે તો આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. મોબાઈલ ટાવરમાં આગ લાગતા ભાગદોડ પણ મચી હતી. જોકે અત્યારે આગ પર કાબુ મેળવી લેવાયો છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગણેશપુરા ગામનો બનાવ કે જ્યાં વીજ લાઇનમાં આગ લાગી હતી અને આની માટે શોર્ટ સર્કિટ જવાબદાર હોવાનું અનુમાન છે. અત્યારે તો આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યું છે. મોબાઈલ ટાવરમાં આગ લાગતા ભાગદોડ પણ મચી હતી. પાલનપુરના ગણેશપુરાનો બનાવ છે કે જ્યાં આગ લાગી હતી. વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ જવાબદાર હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે.